કડોદરા નગરપાલિકા તરફથી આપ સૌ નગરજનોને હાર્દિક અભિનંદન. સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં કડોદરાએ ગૌરવ મેળવ્યો છે. દેશમાં પંચાણુંમો ક્રમાંક, રાજ્યમાં અઠ્ઠાવીસમો ક્રમાંક અને સાઉથ ઝોનમાં ત્રીજો ક્રમાંક. આ સિદ્ધિ દરેક નાગરિકના સહયોગથી જ સંભવ બની છે. ચાલો, સ્વચ્છતા હી સેવાના મંત્ર સાથે કડોદરાને વધુ સ્વચ્છ, સુંદર અને હરિયાળું બનાવીએ, નિયમિત વેરો ભરીએ અને કડોદરાના વિકાસને આપીએ નવી ઉર્જા. આ દિવાળીએ સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરી AtmanirbharBharatના નિર્માણમાં આપ પણ યોગદાન આપો. કડોદરા નગરપાલિકા તરફથી આપ સૌને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક પ્રણવે ચૌધરી, ચીફ ઓફિસર અનિલકુમાર કે સિંહ, કારોબારી અધ્યક્ષ બુદ્ધિમંત કે બહેરા, ઉપપ્રમુખ નારાયણી વી શર્મા, પ્રમુખ તથા તમામ નગરસેવકો અને કર્મચારી ગણ, કડોદરા નગરપાલિકા.